જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છેલ્લા 5 દિવસથી આ સફાઈ કર્મચારીઓની જે હડતાલ હતી, એમની માગણીઓ જે હતી એમના વિશે આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના અધ્યક્ષસ્થાને અમારા કોર્પોરેશનના મેયર શ્રી ધર્મેશભાઈ, અમારા પાર્ટીના પ્રમુખ ગૌરવભાઈ, સમગ્ર કોર્પોરેશનની team, deputy mayor Shri, standing chairman, શાસક પક્ષના નેતા દંડક, અમારા પૂર્વ પ્રમુખ શ્રી પુનિતભાઈ, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, પૂર્વ મેયર શ્રી અને અમારી આ પાર્ટીની એક સંગઠનની સંકલન બેઠકની સાથે આ યુનિયનના લીડરો સાથે એમની બેઠક થઈ. એમના જે જે પ્રશ્નો હતા એમની સાથે અધિકારીઓને બોલાવીને ચર્ચા કરી અને જે પણ પ્રશ્નો હશે એમની પોઝિટિવ જે પણ વાતો હશે એ આવનાર 1-2 દિવસની અંદર સરકારશ્રીમાં ગાંધીનગર ખાતે એમની પ્રતિનિધિ મંડળને અને અમારી બેઠક અમારા સંકલનના બધા સભ્યો સાથે મળી અને ગુજરાત સરકારમાં યોગ્ય નિર્ણય અર્થે જશું અને ત્યાંથી જેટલી પણ પોઝિટિવ વાતો હશે એમના તાત્કાલિક અસરથી નિર્ણય થાય અને બાકીના જે રસ્તાઓ કેમ નીકળે એમના માટેનું સરકારનું માર્ગદર્શન લઈ અને એમના નિકાલ કરવા માટે કરશે. કારણ કે સફાઈ કર્મચારીઓ એ પરિવાર છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જ કાયમને માટે સફાઈ કર્મચારીઓ માટે એમના ભવિષ્ય માટે ખૂબ જ ચિંતિત છે અને આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પણ આ છેલ્લી હડતાલથી બધા લોકો મેયરશ્રી સાથે, પ્રમુખશ્રી અને અમારી ટીમ સાથે સંપર્કમાં હતા કે ભાઈ એ લોકો હેરાન ન થાય, એમનો સુખદ નિર્ણય નીકળે. એટલે અમને ગુજરાત સરકાર પણ ચિંતિત હતી, એટલે સાથે મળી અને ખાસ કરીને તો યુનિયનના બધા પ્રમુખો અને એના તમામ સફાઈ કર્મચારીઓનો અમારી પાર્ટી વતી અને કોર્પોરેશનના અમારા પદાધિકારી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને સરકારમાં અને સરકાર ઉપર ભરોસો રાખ્યો છે કે સરકાર ખૂબ સારી રીતે અમારું પણ સાંભળી રહી છે અને વખતો વખત જે પણ નિર્ણયો એમના વિશેના કરવાના આવ્યા હતા ત્યારે અમારી પાર્ટી હોય કે અમારી કોઈ પણ બોડી હોય એ સફાઈ કર્મચારીને માટે પોઝિટિવ રહી અને કાયમ નિર્ણય કર્યા છે. આવનાર દિવસોની અંદર પણ સફાઈ કર્મચારીઓનું હિત જળવાય એવા પ્રયત્નો અમારા ટીમ દ્વારા કરવામાં આવશે.
જી, ઠેર ઠેર કચરાના ઢગલા છે અને થોડું મોડું થયું છે એવું નથી લાગતું?
જાયગા ત્યાંથી સવાર એ હડતાલ હતી. આજ લોકો 5 દિવસનો કચરો કાલ એક દિવસમાં સાફ કરી દેશે. અને જ્યારે ચર્ચા થતી હતી ત્યારે મારે ગૌરવ સાથે કહેવું પડે એ લોકોને કે એમને કીધું હતું કદાચ હડતાલમાં વિવાદ થશે નહીં ઊભી થાય તો પણ 17 તારીખે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે એવું કીધું હતું કે અમે હડતાલ હશે ને તો પણ અમે આખા જૂનાગઢને સાફ કરીને એક દિવસમાં બતાવશું. એટલે વંદન કરું છું આ સફાઈ કર્મચારીના યુનિયનને એમના કે એવા સારા વિચારો નરેન્દ્રભાઈના વિચાર સાથે જોડાયેલા છે ત્યારે અમારી પણ ફરજ છે કે એમના વિચારોને અમે વંદન કરીને એમની માગણીઓને અમે વધારે વધારે સરળતાથી કઈ રીતે પૂર્ણ કરી શકીએ એ સાથે અમારે કામ કરવાનું.
શું નિર્ણય કરવામાં આવ્યો?
મારું નામ વિજય વાડા છે. હું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. મારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદારના પ્રાણ પ્રશ્નને લઈ અને છેલ્લા 5 દિવસથી સતત હડતાલ ચાલતી હતી. આ હડતાલના જે પ્રશ્ન હતા એ પ્રશ્ન હલ થાય તેના માટે મધ્યસ્થી તરીકે આપણા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોટડી સાહેબ, આપણા પક્ષના પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપાલિયા સાહેબ, અમારા મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા સાહેબ, ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા સાહેબ, દંડક શ્રી મનનભાઈ અભાણી સાહેબ, શાસક પક્ષના નેતા કલ્પેશભાઈ, અમારા સેનિટેશન ચેરમેન શ્રી પુંજાભાઈ, અમારા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી પુનિતભાઈ તેમજ અમારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પલ્લવીબેન તેમજ સમગ્ર વાલ્મીકી સમાજના હોદ્દેદારો આગેવાનો, યુનિયનના હોદ્દેદારો આગેવાનો દ્વારા એક નિર્ણય, સારો નિર્ણય આવ્યો છે કે આગામી દિવસોમાં પાર્ટી સાથે રહી ને રાજ્ય સરકારની અંદર અમારા પાયાના પ્રશ્નો હલ થાય તાત્કાલિક એવી રજૂઆત કરવા જવાના છે ગુરુવાર સુધીની અંદર. ત્યાંથી અમને આશા છે કે અમારા પ્રશ્ન તાત્કાલિક હલ થશે. દર વખતે ભારતીય જનતા પાર્ટીએ જ અમને ખૂબ જ આપ્યું છે. પહેલે પણ કાયમી કર્યા હતા રોજમદારમાંથી, સાતમા પગાર પંચ જેવું પણ અમને આપેલું છે. આ વખતે પણ અમને પૂરો વિશ્વાસ છે કે અમારા તમામ પ્રશ્નો હલ થઈ જશે. એ વિશ્વાસમાં અમે વિશ્વાસ રાખી અને અમારા પ્રમુખ શ્રી દિનેશભાઈ ચુડાસમા તેમજ અમારા તમામ નોખા નોખા વિસ્તારના પ્રમુખ શ્રી રાજુભાઈ પરમાર, લખુભાઈ ચુડાસમા અને સમગ્ર ટીમે અમે એક સારો નિર્ણય લીધો છે કે કાલથી અમારી સફાઈની કામગીરી જે બંધ હતી એ ચાલુ કરવાની છે, હડતાલ પૂરી કરવાની છે અને 1 કે 2 દિવસમાં સમગ્ર શહેરને ચોખ્ખું ચટ કરી દેવાના છે. અને જોરશોરથી માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે તે પણ અમે સારી રીતે ઉજવવાના છીએ. અને પાર્ટીએ જે અમારા માટે ખૂબ સારું વિચાર્યું છે એમાં અમે વિશ્વાસ રાખી અને કાલથી અમારી હડતાલ પૂર્ણ કરીએ.
શું તમને બાહેધરી આપવામાં આવી બધા?
આવતા દિવસોની અંદર ગુરુવાર સુધીમાં માન્ય ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીનો ટાઈમ લીધો છે. અમે રજૂઆત કરવા જવાના છીએ અમારા પાયાના પ્રશ્નને લઈને અને હલ થઈ જશે એવી અમને આશા આપી છે. અને જે નિયમો મુજબ છે, જે અન્ય કોર્પોરેશનમાં મળતું હશે એ તમને બધું અપાવવાની જવાબદારી માન્ય ધારાસભ્યશ્રીએ લીધી છે. એ વિશ્વાસમાં પણ અમને વિશ્વાસ છે અને તમામ પદાધિકારીઓએ અમને સારો વિશ્વાસ અપાયો છે. એ વિશ્વાસમાં વિશ્વાસ રાખીને અમે અમારી હડતાલ પૂરી કરીએ છીએ.